પછી આ દાનના દિવસોમાં હું બધે કહેતો હોઉં છું કે બધા પૂછો કે કયા રીતે દાન લ્યો છો તમે, પુરુષોત્તમ છો કે દહીં આપો કંઠસરી લે રાખ, તો મહારાષ્ટ્રનો ચેન લઈ લેવો જોઈએ વૈષ્ણવ કે દહીં આપશું ચેન લાવો. ભગવાન છો તો ભગવાનની લીલા છે, અને ભગવાનની લીલામાં તો ભગવાને શું કર્યું હતું? ઠાકોરજીની લીલા તો વ્યવસ્થિત તો ભજવો, કદાચ ભજવો તો વ્યવસ્થિત ભજવો કે આપની કંઠસરી ચેન પહેરો એ આપી દો, દહીં અમે આરોગાવી દહીં દહીં આપને આપી ચેન આપ આપો. હા, ગોસ્વામી બાળકોમાં લગભગ સિત્તેર ટકા તો ડાયાબિટીસના પેશન્ટ છે, સિત્તેર ટકા ડાયાબિટીસના પેશન્ટ, વ્હીલચેર ઉપર બી રહેતા હોય, પગથી ચાલી શકતા ન હોય તોય પુરુષોત્તમ. મેં તો કીધું કે પછી કોઈ રાસલીલા કરવાનો અધિકાર હોય, ચાલો રાસલીલામાં તૈયાર થઈ જાય, તો ભગવાને ખાલી રાસલીલા ક્યાં કરી છે? ભગવાને તો પોતાના મુખારવિંદમાં એક બ્રહ્માંડનું દર્શન ભગવાને કરાવ્યું છે. મુખારવિંદમાં મોઢું ખોલતા જ બ્રહ્માંડનું દર્શન કરાવ્યું. ભગવાને દાવાગ્નિનું પાન કર્યું છે. હવે જો રાસલીલા કરવી હોય તો દાવાગ્નિનું પાન કરો. એક સળગતો કાકડો લઈને જરાક મોઢા મૂકો તો ખબર પડે કે દાવાગ્નિનું કેમ પાન થાય. ખાલી કાકડો, દાવાગ્નિ નહીં હો, ખાલી એક ઘાસલેટનું પોતું બાળીને જરાક મોઢા મૂકો તો દાવાગ્નિનું પાન કરો તો પુરુષોત્તમ છે. મોઢું ખોલો, ચાલો બ્રહ્માંડ દેખાડો, દાંતનું કે ચોકઠા હોય ઘણા બાપાઓને તો તોય પુરુષોત્તમ. ખાલી ચોકઠા હલબલતા હોય બીજું તો શું હોય, તોય પુરુષોત્તમ. દાંતનું ઠેકાણું છે નહીં, મોઢાનું ઠેકાણું છે નહીં, તો કઈ રીતના પુરુષોત્તમ છે? કૃષ્ણ શબ્દ માટે મહાપ્રભુજી આજ્ઞા કરી રહ્યા છે. તો કૃષ્ણ કોણ છે? તો સએવ પરમ કાષ્ઠાપન્ન, જે પરમ કાષ્ઠા છે, સૌથી જેનાથી આગળ કાંઈ ન હોય એવું જે પરમ તત્વ છે, એ પરમ તત્વ કદાચિત જગત ઉદ્ધારાર્થમ, ક્યારેક પોતાના નિજ ભક્તોને ઉદ્ધાર માટે જ્યારે અખંડ અને પૂર્ણ એ ભક્તોની વચ્ચે પ્રકટ થાય, અખંડ પૂર્ણ એવ પ્રાદુર્ભૂત સન કૃષ્ણ ઇતિ ઉચ્યતે, ત્યારે એને શ્રી કૃષ્ણ કહેવાય. આપણે એ પણ સમજ્યા કે કૃષ્ણનું એક બ્રહ્મનું પાસું છે, એક પરમાત્મા છે, એક ભગવાન છે. તો એક બ્રહ્મ રૂપ છે, એક પરમાત્મા રૂપ પણ છે, એક ભગવાનનું રૂપ છે, એક કૃષ્ણ રૂપ છે અને એક આપણા ઠાકોરજીના રૂપ છે, જે આપણા ઠાકોરજીના રૂપમાં આપણા ઘરમાં બિરાજે સ્વરૂપ, જે સેવા આપણે કરીએ છીએ. તો મહાપ્રભુજી કૃષ્ણ કોને કહે છે કે સ એવ પરમ કાષ્ઠાપન્ન કદાચિત જગત ઉદ્ધારાર્થમ, જગતનો ઉદ્ધાર એટલે કે પોતાના નિજજનોનો ઉદ્ધાર, તો સર્વે બ્રાહ્મણાઃ ભોજયિતવ્યા ઇતિવત. સંસ્કૃતમાં શાસ્ત્રમાં બહુ પ્રસિદ્ધ છે કે સર્વ શબ્દનો ઉલ્લેખ કરે ત્યારે સર્વ એટલે કોણ? કે બધા બ્રાહ્મણોએ ભોજન કરી લીધું છે. એટલે કેટલા? કે દુનિયાભરના જેટલા બ્રાહ્મણ છે એટલા બધા નહીં, જેટલાને નિમંત્રણ આપેલું છે એટલા બ્રાહ્મણો. આપણે ત્યાં દસ બ્રાહ્મણને નિમંત્રણ આપ્યું છે, દસે ભોજન કરી લે તો આપણે કહેશું કે બધાએ બ્રાહ્મણોએ જમી લીધું છે. તો બધાનો અર્થ અહીંયા શું છે? સર્વે બ્રાહ્મણાઃ ભોજયિતવ્યા એટલે કે જેટલાને આમંત્રણ આપ્યું હતું એટલા બ્રાહ્મણો. એટલે જ્યારે ભગવાન જગતનો ઉદ્ધાર કરવા માટે, એટલે આખા જગતનો ઉદ્ધાર નહીં, પણ જેનું ભગવાને વરણ કરેલું છે કે એની વચ્ચે હું પ્રકટ થાઉં એવા જીવોના ઉદ્ધારાર્થ જ્યારે ભગવાન પ્રગટે છે, અને પાછા કોઈ અંશાવતાર નહીં, કોઈ કલા અવતાર નહીં, કોઈ વ્યૂહ નહીં, કોઈ કલા, કોઈ અંશ, અંશાંશ, વ્યૂહ, આવેશ એ રીતે નહીં, પણ ભગવાન જ્યારે પૂર્ણ પ્રકટ થાય અને અખંડ પ્રકટ થાય, એમાં ખંડ રહિત પ્રકટ થઈ જાય, અને ત્યારે ભક્તોની વચ્ચે એ રીતે પ્રકટ થયેલો એ બ્રહ્મ પરમ કાષ્ઠાપન્ન તત્વ એને કૃષ્ણ કહેવાય છે. આપણે શ્રી કૃષ્ણ શરણમમાં બોલીએ ત્યારે આપણને એ ખબર નથી હોતી કૃષ્ણ કોને કહી રહ્યા છીએ આપણે. એટલે તો આપણે કોઈ ભગવતી દેખાય તો કૃષ્ણ, કોઈ બાલક દેખાઈ જાય તો કૃષ્ણ, વલ્લભકુલના બાલક બધા કૃષ્ણ. અરે મહાપ્રભુજી પોતે એમ આજ્ઞા કરી રહ્યા છે કે ઇતિ કૃષ્ણદાસસ્ય વલ્લભસ્ય હિતમ વચ ચિત્તમ પ્રતિદાકરણ્ય ભક્તો નિશ્ચિંતા મૃજે. મહાપ્રભુજી પોતાની ઓળખાણ આપી રહ્યા છે કૃષ્ણનો દાસ. તો વલ્લભકુલના જો મહાપ્રભુજી કૃષ્ણના દાસ, તો વલ્લભકુલ કૃષ્ણ ક્યાંથી થઈ ગયા? કઈ રીતે કૃષ્ણ થઈ ગયા? કે મહાપ્રભુજી પોતાને એમ કહી રહ્યા છે કે ઇતિ કૃષ્ણદાસસ્ય વલ્લભસ્ય હિતમ વચ, હું તો કૃષ્ણનો દાસ છું. પોતાના શબ્દોમાં મહાપ્રભુજી કહે છે કૃષ્ણદાસ, કૃષ્ણના દાસ બતાવી રહ્યા છે. હરિરાયજી પોતાને હરિદાસ તરીકે છાપ લખે છે બધે. ક્યાંય એમ નથી કીધું કે હરિરાયજી કહે છે હું પુરુષોત્તમ છું. કોઈ દાવો નથી કર્યો મહાપ્રભુજીથી લઈને હરિરાયજી કે કોઈ એમ આજ્ઞા નથી કરી કે અમે પુરુષોત્તમ છીએ. ગોકુલનાથજીના વૈષ્ણવ ગોકુલનાથજીને પુરુષોત્તમ માનતા, તો વૈષ્ણવે કીધું કે આપ તો પુરુષોત્તમ છો. ગોકુલનાથજીના હાસ્ય પ્રસંગમાં સ્પષ્ટ છે કે વૈષ્ણવે શ્રી ગોકુલનાથજીને કીધું કે આપ પુરુષોત્તમ છો, ત્યારે ગોકુલનાથજી ના પડે કે હું તો પુરુષોત્તમ નથી, પણ તમારો ભાવ પુરુષોત્તમ હોઈ શકે છે, ભાવાત્મક પુરુષોત્તમ હોઈ શકે, તમારા હૃદયમાં કોઈ ભાવ પુરુષોત્તમ માટે છે એ પુરુષોત્તમ છે, હું નથી. ગોકુલનાથજી એ તો સ્પષ્ટતા કરી કે હું તો પુરુષોત્તમ નથી. તો ગોકુલનાથજી એટલી સ્પષ્ટતા તો કરી દીધી કે હું તો નથી જ. હરિરાયજી પોતાને હરિદાસ કહી રહ્યા છે, ત્યાં જ સ્પષ્ટ કરે છે કે હરિનો દાસ, પોતે હરિ નહીં.
તો આવા આવા મહાનુભાવ આચાર્યોએ પણ દાવો નથી કર્યો કે અમે કૃષ્ણ છીએ, કારણ કે એ કૃષ્ણને બરાબર સમજતા હતા. જે કૃષ્ણને સમજતા નથી એ કૃષ્ણ હોવાનો દાવો કરતા હોય છે. પછી આ દાનના દિવસોમાં હું બધે કહેતો હોઉં છું કે બધા પૂછો કે કયા રીતે દાન લ્યો છો તમે, પુરુષોત્તમ છો, ભગવાન છો? તો ભગવાનની લીલા છે. અને ભગવાનની લીલામાં તો ભગવાને શું કર્યું હતું કે દહીં આપો, કંઠસરી લે રાખ. તો મહારાષ્ટ્રનો ચેન લઈ લેવો જોઈએ વૈષ્ણવ કે દહીં આપશું ચેન લાવો. ઠાકોરજીની લીલા તો વ્યવસ્થિત તો ભજવો, કદાચ ભજવો તો વ્યવસ્થિત ભજવો કે આપની કંઠસરી ચેન પહેરો એ આપી દો, દહીં અમે આરોગાવી દહીં આપ, દહીં આપને આપી ચેન આપ આપો. કોઈ બાળક દાનમાંથી જો બહાર નીકળે તો કયો, કાં તો ચેન લેવા માંડ્યા વૈષ્ણવ, કડા ને ચેન બધું ઉતારી લે વૈષ્ણવ સામે, દહીં આપીએ. હવે દહીંનું શું કરવું? આ લાખ રૂપિયાનો ચેન લઈ લે ને દહીંની કટોરી રોગાવે, તો આવી લીલા કરાય? તો ઠાકોરજી તો લીલામાં ઉલટાનો ત્યાગ કર્યો કે મારે કંઠસરી લાખો, પણ તમારો દાન દાન તો હું લઈ, દેખો તેરો ચાક આજ દધી દેખો તેરો ચાક, એ કંઠસરી લે રાખ. તારો દધીનું ખાલી ચાખવા દે, પણ આ કંઠસરી તો એ જોતી હોય તો આપી દઉં, ચાલો. તો ઠાકોરજી તો ઉલટાનો આપી રહ્યા છે અને ખાલી દહીં લઈ રહ્યા છે. ઠાકોરજીની લીલા પણ વ્યવસ્થિત ભજવાતી નથી. તો ઠાકોરજી તો કંઠસરી આપવા તૈયાર છે, પણ દેખો તેરો ચાખ આજ દધી દેખો તેરો, ખાલી ચાખવા પૂરતો આપ ને. એમ ઠાકોરજી એમ કે તારું ચાખ દહીંનું ખાલી ચાખવા પૂરતું આપ, પણ કંઠસરી જોતી હોય તો ઠાકોરજી આપી દે છે. તો ઘણા બાળકોને મેં કીધું પ્રશ્ન કરવો જોઈએ કે ભાઈ કૃષ્ણ હો ને કૃષ્ણની લીલા બરાબર ભજવતા હો તો કૃષ્ણ તો ક્યાંય દાન દહીં સિવાયનું કોઈ દાન કૃષ્ણે તો લીધું નથી, તો આપ આ શું કરી રહ્યા છો? પૈસા માંગી રહ્યા છો, ભેગા કરી રહ્યા છો, એ કઈ લીલા છે? આ કૃષ્ણની લીલા છે કે ક્લેશ લીલા છે કે શું છે? એટલે વૈષ્ણવ પૂછતા થઈ ગયા. એક ગોસ્વામી બાળક એવો જવાબ આપ્યો કે અમે તો મિત્ર ભાવથી લઈએ છીએ દાન, અમે તમારા મિત્ર, અમે તો મિત્ર ભાવથી દાન લઈએ છીએ. મેં મિત્ર ભાવથી લેતા હોય તો પેલા બાજુ બેસી જવું જોઈએ પહેલાં તો, હું કે આપણે બે મિત્ર, ચાલો બેસો બાજુમાં. પછી આસન બાસન કાંઈ રાખો, મિત્રને કાંઈ આસન બાસન બાજુમાં બેસે. અને મિત્રના પૈસા લેવામાં કોઈ દોષ લાગે, ગુરુના દ્રવ્ય લેવામાં દોષ લાગે, પણ મિત્રના પૈસા થેલી જે ભેગા કરીને લાવ્યા હોય દાનની એ આપણે લઈને વાપરવાનું. મિત્રના પૈસા લેવામાં કોઈ દોષ લાગતો, મિત્ર ભાવથી દાન લેતા હો તો અમે તમારી થેલી અમે લઈ જાય, તો એ ભેગા કરીને લાવે, આપણે થેલી લઈને નીકળી જાવ. એટલે મિત્ર ભાવ તો બહુ ભારી પડે એવો ભાવ છે. મિત્ર ભાવ તો તો ખોટી ખોટી વાત ગમે એમ કરીને પણ પૈસા લેવા કે એને ખબર પડી કે આ લોકો કંઈક સિદ્ધાંત સમજતા, કોઈક સિદ્ધાંતવાળો વૈષ્ણવ એમ પૂછે કે કઈ શા માટે દાન લ્યો છો, શું કામ દાન લ્યો છો? તે કે મિત્ર ભાવ છે. આ મિત્રાચાર્યનો ભાવ છે, આમાં તો બીજો કંઈ કૃષ્ણનો ભાવ નથી. આપણે બે મિત્ર એમ, બે મિત્ર હોય તો મેં કીધું એની થેલી આપણે લેવામાં શું વાંધો, એના પૈસા આપણે લઈ જાય, એ ભેગા કરીને લાવે, આપણે આનંદથી ઉડાવે. બાજુમાં જઈને બેસી જાવ, ખબર પડે કે એવી મિત્રાચારી છે. બાજુમાં બેસો ત્યાં જ ખબર પડી જાય બેસવા દે કે ના બેસવા દે. મિત્રાચારી છે તરત જ બાજુમાં બેસવું જોઈએ. હાથમાં આમ ગળામાં હાથ નાખીને કેમ છો, ક્યારે પધાર્યા, ક્યારે પધાર્યા ન હોય કા ક્યારે આવ્યો. તો મિત્રનો ભાવ તો ભારી પડે એવો ભાવ છે. એટલે કોઈ જગ્યાનો કાંઈ મેળ નથી ને તોય કેમ ચાલે છે એ સવાલ છે. કોઈ જગ્યાથી મેળ આવતો નથી, કઈ રીતે નહીં આપણે કઈ લીલામાં કઈ રીતે ફિટ કરવું ક્યાંય મેળ આવતો નથી. એક જ સમજાય છે, ખાલી પૈસા લેવા માટે કોઈ પણ બાના છે, બાકી તો કોઈ રીતે મેળ ના, લીલાનો કોઈ કોન્ટેક્ટ મળતો નથી. ઠાકોરજીની લીલા ભજવતા હોય તો ઠાકોરજી તો બધું છોડીને ખાલી દહીં માંગી રહ્યા છે. એ દહીંની વાત જ છે, બીજું તો આમાં કંઈ છે નહીં. અને બધા દહીં અરોગાવા માંડે તોય તકલીફ થાય. પુરુષોત્તમને તો વાંધો ન આવે, બધા દહીં અરોગાવે તો બધા દાખલ થવું પડે, પંદર દિવસ દહીં જ દહીં આખો દિવસ. અને વૈષ્ણવમાં તો ભાવનો સમુદ્ર છે. એ મારું તો અરોગવું, આનું લીધું મારું કેમ ન લ્યો, અમારું દાન તો લેવું જ જોઈએ. તો બધાએ કટોરી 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 દહીં અરોગાવા જ માંડે, અરોગાવા માંડે, તો બધા ગોસ્વામી બાળકો એ પંદર દિવસ થાય તો હોસ્પિટલમાં બધા હોસ્પિટલમાં બિરાજતા હોય. તો દહીં અરોગાવા જો બધા દહીંની પાછળ પડી જાય તોય તકલીફ થાય, કૃષ્ણને વાંધો ન આવે. પણ એક મૈયારી લીલા કરે છે આપણે ત્યાં, એમાં મેં એકવાર એવું અમારે ત્યાં મૈયારી લીલા એક જણાએ કરી હતી. આવડું મોટું દહીંનું ભરેલી મટકી અને પેલા દાન લીલા બોલી અને પછી ઓચિંતું શું થયું સુરાત આપણને તો ખબર નહીં, મને આ લીલા અનુભવ ન હોય લીલાનો. એટલે ઓચિંતું શું થયું તો ઓલો જે કૃષ્ણ બન્યો હતો ગ્વાલ જેવો, એ કૃષ્ણના સંવાદ બોલે અને ઓલા જે ગોપીજનોનો સંવાદ ઓલા બીજા બોલે જે ગોપી બનીને બેઠા હોય. એણે લે મટુકી આગે ધરી પડી શ્યામ કે પાહે, મન ભાવે સો લીજીએ બચે સો બેચે, એમ બોલતા હોય આમ સીધું દહીંની મટકી આમ કરી ને ઓલા સ્પીડથી આમ ઘટક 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 ઘટક. મેં આવું સામર્થ્ય વલ્લભકુલ ન બતાવી શકે. એટલે આ તો કે આ ગામડાના પટેલ હતું તો આ સામર્થ્ય કે આવડું મટકી ભરીને દહીં હતું એ આમ બધાની સામે એટલા વૈષ્ણવની વચ્ચે અને આમ આનું કર્યું, ઓલા આમ નીચે બેઠા બેઠા આમ એકદમ ઘટક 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 પીવા જ માંડ્યો દહીં. ઠાકોરજી આમ કદાચ લીધું, ઠાકોરજી તો લે મટકી આગે ધરી પડી છે આમ કે પાય મન ભાવે સો લીજીએ બચે સો બેચન જાય. એમાં એવું આવતું ને ઠાકોરજી ઘટાઘટ ઘટાઘટ આવે દહીં પડી એવી લીલા બતાવી, મૈયારી લીલા. મેં કીધું આટલું સામર્થ્ય વલ્લભકુલ નથી, બોલો ચાલો આટલું સામર્થ્ય બતાવી દે જે આ ખાસ ઓલા મૈયારી લીલાવાળા બતાવ્યું એ તો ગામડાનો.
ટેવાયેલા અને ખૂબ આમ પાછી સ્પીડથી ઓલા આમ મટકી આડી કરીને એમ એમ પીવા માંડ્યો. અને ઓલા બધા જે કીર્તનિયા એકદમ ચલતી લઈને ઓલા ફટાકટ કટાકટ દહીં પીએ. એ સૌરાષ્ટ્રની અદ્ભુત લીલા છે, સૌરાષ્ટ્રમાં જ જોવા મળે. એટલે આટલું સામર્થ્ય મેં એકદમ મૈયરી લીલા બતાવે, એટલું સામર્થ્ય વલ્લભકુલનું તો નથી નથી નથી. એ આવી રીતે દહીં પી પણ ન શકે. એટલે આમ મટકી કોઈ આડી આમ કરે તો કોઈ વલ્લભકુલ આ રીતે ન પી શકે, એવું સામર્થ્ય મૈયરી લીલામાં બતાવ્યું. એટલે કોઈ રીતે કોઈ લીલાનું સામર્થ્ય, એક અણુમાત્ર સામર્થ્ય નથી આપણી અંદર. ને કઈ રીતે આપણે ભગવાનની લીલાને આપણે એમ માનીએ કે આ ભગવાન છે? સૌથી મોટું આપણા ઠાકોરજીનું અપમાન, મહાપ્રભુજીનું અપમાન, આપણી સાધના પ્રણાલી કે જેમાં મહાપ્રભુજી સ્પષ્ટ આજ્ઞા કરી રહ્યા છે કે સએવ પરમ કાષ્ઠાપન્ન કદાચિત જગત ઉદ્ધારાર્થમ અખંડ પૂર્ણ એવ પ્રાદુર્ભૂત સન કૃષ્ણ ઇતિ ઉચ્યતે. જે પરમ કાષ્ઠાપન તત્વ છે એ જગતના ઉદ્ધાર એટલે કે ભક્તોના ઉદ્ધારાર્થ જ્યારે અખંડ અને પૂર્ણ પ્રકટ થાય એને મહાપ્રભુજી કૃષ્ણ કહે છે. આ દરેક વ્યક્તિ પોતે પોતાને કૃષ્ણ માને, લોકો એની સાથે કૃષ્ણનો વ્યવહાર કરે, એ કેટલું અધપતન છે આ માર્ગનું, કેટલું અધપતન છે કે આપણે આ માર્ગમાં રહીને આપણે શું કરી રહ્યા છીએ કે હા, આ જેને કહેવાય ઉલ્લુ એટલે બુદ્ધિ વગરના હોય એ જ આ કામ કરતા હોય છે, આવા કામ, કે બાકી કોઈ કૃષ્ણ છે એવું બોલવાની હિંમત કેમ કરી શકાય? કારણ કે સએવ પરમ કાષ્ઠાપન્ન કદાચિત જગત ઉદ્ધારાર્થમ અખંડ પૂર્ણ એવ પ્રાદુર્ભૂત સન કૃષ્ણ ઇતિ ઉચ્યતે. એટલે કૃષ્ણ એટલે એ પરમ તત્વને મહાપ્રભુજી કહે છે કે એ જ્યારે ભક્તોની વચ્ચે પ્રકટ થાય ત્યારે એ શ્રી કૃષ્ણ છે. અને મહાપ્રભુજી પાછું બીજું કહી રહ્યા છે કે કૃષ્ણ કેટલા? તો કહે છે મહાપ્રભુજી કહે છે કે કૃષ્ણાત પરમ નાસ્તિ દૈવમ વસ્તુતો દોષ વર્જિતમ. કૃષ્ણથી પર કોઈ દૈવત, કોઈ તત્વ નથી, રાધા કે ગોપીજન કે કોઈ પણ કૃષ્ણથી મોટા નથી, નથી નથી. આ મહાપ્રભુજીનો અભિપ્રાય છે. બીજા કોઈ સંપ્રદાયવાળા ભલે કહેતા કે રાધે રાધે કરો તો ચલે આએંગે મુરારી, પણ મહાપ્રભુજી એવું નહીં માને કે રાધે રાધે કરો ચલે આએંગે મુરારી. મહાપ્રભુજી તો કહેશે શ્રી કૃષ્ણ શરણમ મમ. કૃષ્ણ અને રાધા મહાપ્રભુજી માટે, તો મહાપ્રભુજી ક્યારેય રાધાજીને કૃષ્ણથી મોટા માનવા તૈયાર નથી. મહાપ્રભુજી કહે છે પરમ કાષ્ઠાપન તત્વ છે. અને મહાપ્રભુજી એ પણ આપણને સમજાવ્યું કે જ્યારે ભગવાન એમ કહે છે કે હું રાધાજીને વશ છું, તે ખાલી લીલા માત્ર છે. સ્વાભાવિક રીતે ભગવાન કૃષ્ણને કોઈને વશ થઈ શકે નહીં. રાધાજીને પણ ભગવાન ક્યાંથી વશ થઈ શકે? કારણ કે રાધા તો એની આત્મરતિ છે. ભગવાનની આત્મરતિ એ રાધા છે. એનું બહાર પ્રાકટ્ય થવું, ભગવાનની બહાર પ્રકટ થવું એ રાધા રૂપ છે. પણ રાધા કૃષ્ણથી પર કેવી રીતે હોઈ શકે? પણ જ્યારે ભગવાન એમ કહે છે કે રાધાને હું આધીન છું, રાધા અધર સુધારસ વિના બીજું પીયુને કંઈ ન ભાવે જી, તો એ લીલા છે એની.
એ સ્વાભાવિક તો નથી કે ભગવાન રાધાજીને વશ થઈ શકે, કોઈને પણ વશ ન થઈ શકે. ભક્તોને વશ થવાનું ભગવાન કહે છે એની કૃપા છે કે હું ભક્તને વશ છું એમ કહે છે. તો ભક્ત અભિમાન કરવા માંડે. કેટલાય લોકો આમ જ કરે છે કે ભક્ત ભગવાનથી પણ ભક્ત મોટા, મારા કરતાં મારા ભક્ત મોટા, એમ ભગવાન કહે છે. હવે કોઈને આખી વાત ખબર નથી, એટલે આનો ઉપયોગ કરીને પણ પાછી લીલા ચલાવતા હોય છે. જો ભક્તને પકડો, ભક્તથી બધા કાર્યની સિદ્ધિ થાય, એટલે ભક્તની સેવા કરો. હરિગુરુ વૈષ્ણવ સરખા લેખો, ભિન્ન ભાવ હૃદય ન દેખો. પણ દાસપણું ત્રણેયનું ગ્રહેજો તન મન ધન વિવેક સુજી. વિવેક ન ભૂલવો જોઈએ, કેટલો તનનો કેટલો ધનનો કેવી રીતે ક્યાં વિનિયોગ કરવો, એમાં વિવેક રાખ્યા વગર ખાલી ભાવના કીધી છે. તો ભાવનાને પણ આપણે સમજી લઈએ. કેમ કીધું છે કે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ. તો માતા જે છે, માતા જ જો દેવ હોય તો પછી દેવ માનવાની ક્યાં વાત છે? પણ દેવો ભવ કે દેવમાં તમને જે ભાવ છે એ સર્વમાં એવો ભાવ રાખીને એની પૂજા, જે પૂજનીય સ્થાન છે એમાં ભગવાનનો વિચાર કરીને પૂજન કરો. માતૃદેવ માતા છે એમાં શું કહે, ભગવાનનું કોઈ સામર્થ્ય માતામાં હોય? પણ માતાની અંદર પૂજ્ય ભાવ એવો રાખો કે જ્યારે ભગવાનમાં તમારો પૂજ્ય ભાવ હોય એ પ્રકારથી એમાં જુઓ. પણ ભગવાન માતા જ જો ભગવાન હોય તો પછી બીજા ભગવાનને ભજવાની ક્યાં જરૂર છે? પણ ભગવાનની અંદર આપણો સૌથી વધારે ભાવ ભગવાનમાં છે, એ સર્વવ્યાપક પરમાત્મા છે. એવા ભાવથી આપણે જ્યારે ભગવાન પ્રત્યેનો જે સર્વવ્યાપક હોવાનો જે ભાવ છે તો આપણે બધે એને જોવો. જ્યારે માતાને માન આપી રહ્યા છીએ ત્યારે આપણા ભગવાનને માન આપી રહ્યા છીએ એમ જોવા માટે એમ કીધું છે કે માતૃદેવો ભવ. બાકી માતામાં દેવતાનું શું સામર્થ્ય હોય? માતામાં સામર્થ્ય એટલું કે દેવતાનું સામર્થ્ય એમાં ક્યાંથી હોય? પણ જ્યાં પણ પૂજ્ય ભાવ રાખો ત્યાં ભગવાનને યાદ કરવાનો, એ પ્રભુને જેની પ્રત્યે આપણે સર્વપ્રથમ ભાવ પ્રભુમાં જે હોય એ બધે આપણે એને યાદ કરો. તો માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ. તો જે તમે દેવતાની અંદર ભાવ રાખી રહ્યા છો એને યાદ કરીને તમે આને માન આપો. જે કાંઈ માન આપવું જોઈએ માતાને જેવી રીતે આપવું જોઈએ. ભગવાનને પંચામૃત સ્નાન કરે, માતાજીને કંઈ બેહાડીને કહે બા બેસો ચાલો કરો પંચામૃત સ્નાન. અરે ભાઈ, જે કાંઈ જે પ્રકારથી માતાને તમે માન આપો છો એમાં તમે ભગવાનનો વિચાર કરો કે ભગવાન સર્વવ્યાપક છે. તો પૂજ માતાને જે પૂજા કરી રહ્યા છે ત્યારે ભગવાનની તમે એ પૂજ્ય ભાવ પ્રભુમાં કરી રહ્યા છે, એ ભાવથી માતૃદેવો ભાવ કીધું છે. પણ ભગવાનને પંચામૃત સ્નાન કરાવે, માતાને બેસાડી દઈને ચાલો કરો પંચામૃત સ્નાન, કારણ કે માતૃદેવો ભવ, જેમ દેવતાને હું ભજું એવી રીતે માતાને ભજું. તો માતા કંટાળી જાય કે આ તો છોકરો આવો ભાવિક છોકરો ન જોઈએ, સવાર ઉઠીને પંચામૃત કરાવી દે, પછી નાહવામાં કેટલી વાર લાગે, સવાર ઉઠીને પંચામૃત કરાવી દે, પછી આ ચીકણું બધું મધ ને આ તેને કાઢવું, તો આવો ભાવ તો પછી એને બહુ ભારી પડી જાય માતાને.
પણ જે રીતે માતાને માન અપાતું એ રીતે માતાને માન આપો, પણ ભાવ તમે એવો રાખો કે તમારા એ દેવતા કે જેની તમે પૂજા અર્ચના કરો છો, ઈષ્ટદેવ માનો છો, એ બધે જ વ્યાપક બિરાજી રહ્યો છે. પણ માતાને તો એ રીતે જ ભજી શકાય કે જે રીતે માતાને માન આપવું જોઈએ એ રીતે જ આપવાનું હોય છે. પિતાને જે રીતે માન અપાતું હોય એ રીતે અપાતું હોય છે. પણ ત્યાં ભાવ એવો કરવામાં આવે છે કે એ પણ સર્વવ્યાપક પરમાત્મા તો બધે જ છે, તો એને પિતૃદેવો ભવ, માતૃદેવો ભવ, જ્યાં પણ આપણે પૂજ્ય ભાવ રાખી રહ્યા છીએ ત્યાં આપણે ભગવાનને એ આપણે સ્મરણ કરીએ, એની કંઈક ભાવના કરીએ. પણ જે રીતે ભગવાન સાથે વ્યવહાર કરીએ છીએ એવો જ વ્યવહાર કંઈ પિતા સાથે થઈ શકે નહીં. નથી પિતા એવો કોઈ ભગવાન, દરેકના પિતા કંઈ ભગવાન હોતા નથી. તો માતૃદેવો ભવ, પિતૃદેવો ભલે અભણ હોય, કોઈ સામર્થ્ય વગર ના હોય, પથારીમાં પડ્યા હોય તો એ પિતૃદેવો ભવ. આપણને ખબર છે કે પિતાનું કંઈ સામર્થ્ય કંઈ ભગવાન જેવું નથી, પણ ભગવાન તો બધે જ છે. એ ભાવથી જે રીતે એની પૂજ્ય ભાવ રાખવો જોઈએ એટલો પિતામાં રાખવો જોઈએ. ભાવ આપણે એ કરવો જોઈએ કે ભગવાન પિતૃદેવો ભવ, એ આપણા શાસ્ત્રનો બોધ છે. પિતાને ભજી લે, ભગવાનને ભજવાની જરૂર નથી, તો પછી પિતામાં ભગવાનનો ભાવ આવશે કેવી રીતે? પિતા જ ભગવાન છે, બીજા કોઈ મારા ભગવાનની મૂર્તિની જરૂર નથી. તો પિતા જ ભગવાન છે, તો ભગવાન હશે તો ભગવાનમાં તમારો ભાવ હશે તો તમને બધે ભાવ આવશે. પિતામાં ભાવ, ભગવાનમાં ભાવ હશે તો તમને દરેક જગ્યાએ એ ભગવાન યાદ આવી શકે છે. માતામાં, પિતા, જ્યાં જ્યાં પૂજ્ય સ્થાનો છે બધે જ આપણને એ ભગવાનનું સ્મરણ થાય, કારણ કે ભગવાન સર્વવ્યાપી હોવાથી, સર્વવ્યાપક છે ભગવાન. એટલે પણ જો માતા ભગવાન માની લે, પિતા ભગવાન માની લે, બીજા ભગવાનની જરૂરત ન હોય તો પછી માતાની અંદર પણ ભાવ આવશે નહીં. ભગવાનમાં ભાવ હોય એને માતામાં ભાવ આવશે, ભગવાનમાં ભાવ છે એને પિતામાં ભાવ આવશે, એને આચાર્યમાં ભાવ આવશે. આ વિવેક શું કામ કહું છું? માતા પિતા, માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ. આચાર્યમાં ભગવાનનો ભાવ રાખવો જોઈએ, પણ જેવો વ્યવહાર, જેવો પૂજ્ય વ્યવહાર આચાર્ય સાથે થાય એવો જ કરી શકાય ને. આચાર્ય સાથે તો જેમ માતા સાથે પંચામૃત સ્નાન માતાને રોજ ન કરાવી શકાય, દેવતાની પૂજામાં પંચામૃત સ્નાન થાય, માતાને કરાવે તો માતાને ભારે પડે કે આવો છોકરો એ માન આપે તો એ ના ગમે, એના કરતાં ન માન આપે તો સારું, જો કાયમ પંચામૃત કરાવે તો. માતા સાથે વ્યવહાર જે માતાનો પૂજ્ય જેટલી પૂજા થતી હોય એ જ પ્રકારે થાય. આચાર્યમાં પણ એ જ પ્રકાર છે કે આચાર્ય દેવો ભવ.